કચ્છનું ભચાઉ, જ્યાં ઓવરબ્રિજ પર કન્ટેનર લટક્યું. ગાંધીધામથી ભચાઉ જઈ રહ્યું હતું કન્ટેનર. વોન રામદેવપીર હાઈવે પર કન્ટેનરનો અકસ્માત થયો. બ્રિજ સાથે અથડાઈને કન્ટેનર દિવાલ તોડી લટકી ગયું. સ્થાનિકોએ કન્ટેનરના ડ્રાઈવરને બચાવી લીધો. જોકે આસપાસ લોકો ભેગા થઈ ગયા. વધુ જાણકારી અમારા સંવાદદાતા હર્ષદ ઠાકુર પાસેથી પ્રાપ્ત કરીશું. હર્ષદ, અકસ્માત કેવી રીતે થયો?
ધ્વની, આજે બપોરના ભચાઉના વોંધ રામદેવ પીર હાઈવે પરના બે બ્રિજ વચ્ચે એક કન્ટેનર જે છે તે લટકી ગયું હતું. જે કન્ટેનર ગાંધીધામથી લોડ થઈને તે ભચાઉ તરફ આગળ વધ્યો હતો. તે દરમિયાન ડ્રાઈવરે સ્ટેરિંગ ઉપર કાબુ ગુમાવતા અકસ્માત જે છે તે સર્જાયો હતો. દ્રશ્યમાં પણ જોઈ શકાય છે કે જે કેબિન છે તે બ્રિજના જે પોલ હોય છે તેને તોડીને આ બે બ્રિજના વચ્ચે જે છે તે કન્ટેનર લટકી ગયું છે. ડ્રાઈવરનો જે છે સ્થાનિકો દ્વારા આબાદ બચાવ કરવામાં આવ્યો હતો અને ટ્રકને બહાર કાઢવા માટે, કન્ટેનરને બહાર કાઢવા માટે ક્રેનને પણ જે છે તે બોલાવવામાં આવ્યું હતું, જેને કારણે રસ્તા ઉપર ટ્રાફિક જામની સમસ્યા જે છે સર્જાઈ હતી. ધ્વની.
આભાર હર્ષદ, જાણકારી આપવા માટે.